નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આધુનિક યુગમાં ભાગ્યે જ કોઈ ઘર એવું હશે કે જ્યાં સાસુ અને વહુના ઝઘડા ના હોય, જ્યાં કામને લઈને ઝઘડા ના થતા હોય. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને જ્ઞાનવર્ધક કહાની છે. આજની કહાનીમાં તમને જાણવા મળશે કે એક સંસ્કારી વહુએ પોતાના નરક જેવા ઘરને પોતાના સંસ્કારોથી કેવી રીતે સ્વર્ગ સમાન બનાવી દીધું. તો મિત્રો, આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અધૂરું જ્ઞાન ક્યાંય કામ આવતું નથી. તેથી તમને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. કોઈ એક સંયુક્ત પરિવારમાં એક પુરુષ, તેની પત્ની, તેના 5 દીકરા અને 2 દીકરીઓ હતા. દીકરીઓના લગ્ન થઈ ગયા હતા. એમાંના 4 જણને તો બાળ બચ્ચા પણ હતા. બંને દીકરીઓ કુંવારી હતી. સૌથી નાના દીકરાના લગ્ન થોડા સમય પહેલાં જ થયા હતા, પણ તેની પત્ની હજુ પિયરમાં જ હતી. આ રીતે બંને દીકરીઓ સાથે મળીને ઘરમાં કુલ 7 સ્ત્રીઓ હતી. તેઓ ઈચ્છતી હોત તો બધી સાથે મળીને ઘરનું કામકાજ બહુ સારી રીતે કરી શકતી હોત, પરંતુ તેમનો પરસ્પર સુમેળ ન હતો. તેઓ એકબીજાની ઈર્ષા કર્યા કરતી હતી અને ઘરના કામકાજમાં મન પરોવતી ન હતી. તેમાંની પ્રત્યેક સ્ત્રી એવું ઈચ્છતી હતી કે પોતાને ઓછામાં ઓછું કામ કરવું પડે અને વધુમાં વધુ આરામ મળે. ઘણીવાર તો તેમની વચ્ચે હુંસાતુસી થયા કરતી હતી. ઘરમાં અશાંતિ અને કંકાસનું સામ્રાજ્ય હતું. એવી હાલતમાં સૌથી નાના દીકરાની વહુ પણ પોતાના પિયરમાંથી અહીં આવી ગઈ. તે ઉત્તમ ખાનદાન ઘરની દીકરી હતી. તેને બાળપણથી જ ઘણું સારું શિક્ષણ મળ્યું હતું. અહીં આવીને તે આ અચંપાભર્યા વાતાવરણથી ગભરાઈ જ ગઈ. પોતાની સાસુ અને જેઠાણીઓને એકબીજા સાથે લડતા ઝઘડતા જોઈને તે એક દિવસે રડી પડી અને ખૂબ દુઃખી થઈને મનોમન ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, શું આ બધું જોવા સાંભળવા માટે તમે મને આ ઘરમાં મોકલી છે? અહીં તો હું એક દિવસ પણ રહી શકીશ નહીં. મને આ રાત દિવસનો હંમેશાનો ઝઘડો સારો લાગતો નથી. કોણ જાણે મેં પાછલા જન્મમાં એવા તે કયા કુકર્મો કર્યા હતા કે આ ઘરમાં મારા લગ્ન થયા. રડતા રડતા જ તેની આંખ મળી ગઈ. ઊંઘમાં તેને સ્પષ્ટ સંભળાયું, જાણે કોઈ તેને સાંત્વના સભર શબ્દોમાં કહી રહ્યું હોય કે દીકરી, ગભરાઈશ નહીં. આ ઘરને સુધારવા માટે જ તને અહીં મોકલી છે. તારા જેવી છોકરીની જ અહીં જરૂર હતી. આ શબ્દો સાંભળીને નાની વહુને ઘણો દિલાસો મળ્યો. તેનો બધો ગભરાટ શમી ગયો. તેણે મનોમન પોતાનું કર્તવ્ય નક્કી કરી લીધું. તેણે કંકાસનું મૂળ જાણવા માંગ્યું તો તેને માલુમ પડ્યું કે તેની સાસુ અને જેઠાણીઓ તથા નણંદોએ અંદરો અંદર ઘરનું કામ વહેંચી લીધું છે. સાસુ અને નણંદો બહારનું કામ કરતી હતી અને વહુઓ વારા પ્રમાણે રસોઈ બનાવતી હતી.
બીજા બધા કામો માટે પણ વારા બાંધ્યા હતા, પરંતુ તેમાંની કોઈ જો નસીબ જોગે બીમાર પડતી તો તેના ભાગનું કામ કરવામાં બીજી વહુઓ આનાકાની કરતી હતી. તેઓ પેલી વહુ પર ખોટું બહાનું કાઢવાનો આરોપ મૂકતી અને બીજા પ્રકારના આક્ષેપો પણ કરતી હતી. ઝઘડાનું બીજું કારણ એ રહેતું હતું કે જ્યારે પણ બહારથી ખાવા પીવાની કોઈ ચીજ ઘરમાં લાવવામાં આવતી તો એ બધી જ એવું ઈચ્છતી કે સારામાં સારી અને વધુમાં વધુ પ્રમાણમાં એ ચીજ પોતાને મળે. બસ આ વાત પર ઝઘડો શરૂ થઈ જતો અને વાત અંદરો અંદર ગાળાગાળી સુધી પહોંચતી. જો કોઈ એક ભાઈનો છોકરો બીજા ભાઈના છોકરા સાથે લડી પડતો તો એ વાતે બંનેની માતાઓ એકબીજાને ખરું ખોટું સંભળાવતી. આ બધું જોઈને નાની વહુને ખૂબ જ દુઃખ થતું. જે દિવસે તેણે ભગવાનનો આદેશ સાંભળ્યો તે જ દિવસથી તે ઝઘડો મિટાવી દેવાનો ઉપાય વિચારવા લાગી. તેણે વિચાર્યું કે પોતાને આ બહાને ભગવાને સેવાની ખૂબ સુંદર તક આપી છે. તે એક દિવસે ચૂપચાપ પોતાની મોટી જેઠાણી પાસે ગઈ. તે દિવસે સવારની રસોઈ બનાવવાનો વારો એ જેઠાણીનો હતો. તેણે જેઠાણીને કહ્યું, જેઠાણીજી, હું તમારા બધા કરતાં નાની છું. મારા હોવા છતાં તમે રસોઈ બનાવો એ વાજબી લાગતું નથી. વળી તમારે તો બાળ બચ્ચાની પણ સંભાળ રાખવી પડે છે. મારી જવાબદારીમાં તો કોઈ કામ છે જ નહીં. તેથી જો તમે મને રસોઈ બનાવવાનો તમારો વારો આપી દો તો બહુ જ સારું. હું તમારો મોટો ઉપકાર માનીશ. જેઠાણી પહેલાં તો ઘણીવાર સુધી આનાકાની કરતી રહી. પછી તે બોલી, વહુ, હજી તો તારે ખાવા પીવાના ને પહેરવા ઓઢવાના દિવસો છે. તું જરા મોટી થઈ જા, પછી ચૂલો ફૂંકવાનું કામ સંભાળજે. હજી થોડા દહડા આરામ કરી લે, ગૃહસ્થીનું સુખ માણી લે. છેવટે તો આ બધું તારે જ કરવાનું છે ને. નાની વહુએ કહ્યું, જેઠાણીજી, હું તમારા પગે પડું છું, મને આમ નિરાશ ના કરો. આ દહાડા જ તો મારે કામ કરવાના છે. તમે જો અત્યારથી જ મને આરામપ્રિય બનાવી દેશો તો આગળ જતાં હું કોઈ કામ નહીં કરી શકું. જરૂર મારાથી કોઈ મોટો અપરાધ થઈ ગયો છે કે જેથી તમે મને પોતાના અધિકારથી વંચિત રાખી રહ્યા છો. આમ કહીને તે રડવા લાગી. હવે જેઠાણી તેની વાત વધુવાર ટાળી શક્યા નહીં. તેમણે પોતાનો વારો તેને આપી દીધો. આ પ્રકારે તેણે ક્રમશઃ બધી જેઠાણીઓ પાસેથી વિનયપૂર્વક આગ્રહ કરીને તે બધા કામના વારા લઈ લીધા. આ કામ પોતાના માથે લઈને તે એટલી પ્રસન્ન થઈ ગઈ કે જાણે તેને કોઈ ખજાનો મળી ગયો હોય. તે દરરોજ સવારે ઘણા પ્રેમથી બધા માટે રસોઈ બનાવતી અને બધાને ખવડાવ્યા પીવડાવ્યા પછી પોતે ભોજન કરતી. તેને આમ કરવામાં જરાક પણ થાક લાગતો ન હતો, બલકે એમાં તેને ઘણું સુખ મળતું. તે દિવસે દિવસે બમણા ઉત્સાહથી આ કામ કરવા લાગી. તે રસોઈ પણ બહુ સારી બનાવતી અને સ્ફૂર્તિપૂર્વક બનાવતી. વાત વાતમાં તો તે ઘણી વાનગીઓ તૈયાર કરી દેતી. જો ક્યારેક કોઈ મહેમાન આવી જાય તો પણ તે અકળાતી ન હતી. તેમણે પણ ઘણા પ્રેમથી ભોજન કરાવતી, કારણ કે તેમ કરવામાં તે પોતાનો લાભ સમજતી હતી. તેની આ અદ્ભુત લગન અને તેનો સેવાભાવ જોઈને સૌ કોઈ તેની પ્રશંસા કરવા લાગ્યા. એક દિવસે તેની સાસુ તેને પાસે આવી અને બોલી, બેટા, તે આ શું કર્યું? સૌના વારા તે પોતાને માટે કેમ લીધા?
તેણે ખૂબ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, બા, મારા માતા પિતાએ મને એવી કેળવણી આપી છે કે આ શરીર તો એક દિવસ માટીમાં મળી જવાનું છે, તેને બીજાઓની સેવામાં વધુમાં વધુ કામે લગાડવું જોઈએ. એ જ તેનો સૌથી સારો ઉપયોગ છે. સેવા જ સૌથી મોટું ધન છે. તેથી તમને પણ મારી એ જ પ્રાર્થના છે કે તમે મને આ કામ માટે બરાબર પ્રોત્સાહન આપતા રહો. તેનો આ જવાબ સાંભળીને સાસુ દંગ રહી ગઈ. તેણે વિચાર્યું કે આ તો કોઈ દેવી છે, કોઈ માનવ સ્ત્રીના આવા સુંદર ભાવ હોઈ શકે જ નહીં. એ પછી એક દિવસ મોકો જોઈને તેણે પોતાની મોટી જેઠાણી પાસેથી સાંજની રસોઈ બનાવવાની પણ આજ્ઞા માગી. તેણે કહ્યું, મારા હોવા છતાં તમારે રસોઈ બનાવવાની તકલીફ ઉઠાવવી પડે એ મારા માટે ઘણી શરમની વાત છે. તે જ્યારે આમ કહી રહી હતી ત્યારે જ તેની સાસુ ત્યાં આવી પહોંચી. તે ઘણી ઉત્સુકતાથી પોતાની મોટી વહુને પૂછવા લાગી, આ નાની વહુ કઈ વાત માટે આગ્રહ કરી રહી છે? જ્યારે તેણે જાણ્યું કે નાની વહુ સાંજની રસોઈનું કામ પણ પોતાને માથે લેવા માગે છે, ત્યારે તે હસીને બોલી, તમે પોતાની આ નાની દેરાણીથી સાવધાન રહેજો. આ નાની વહુ તમારા બધા પાસેથી વાસ્તવિક લાભની વસ્તુ લૂંટી લેવા માગે છે. મોટી વહુ સાસુના કહેવાનો અર્થ સમજી નહીં અને બોલી, સાસુજી, તમે આ શું કહી રહ્યા છો? તમારી આ નાની વહુ તો ઘણી જ ભલી છે, બધી રીતે પ્રશંસાને પાત્ર છે. તેના વિશે તમે આવી વાત કેમ કરો છો? સાસુએ કહ્યું, તું સમજી નથી. આ વહુ આપણા બધાની સેવા કરીને આપણને કપડાં, ઘરેણાં તથા શારીરિક આરામ વગેરે જેવી તુચ્છ વસ્તુઓ આપીને તેના બદલામાં તપ વગેરેની આપણી આધ્યાત્મિક કમાણી કે જે આત્મોદ્ધાર માટે સહાયક છે તેને પડાવી લે છે. એનાથી મોટી ઠગાઈ બીજી કઈ હોય? તેણે મને એક દિવસે જણાવ્યું હતું કે બીજાઓની સેવા કરવાથી અંતઃકરણ શુદ્ધ બનીને આત્મકલ્યાણ માટે સમર્થ બને છે. તેણે એવું પણ કહ્યું હતું કે શુદ્ધ ભાવથી રસોઈકામ રૂપી ઘરના લોકોની સેવા કરવાથી એક જ વર્ષમાં કલ્યાણ થઈ જાય છે. એટલા માટે વહુ, સાંજની રસોઈનું કામ તો હું જ મારે માથે લઈશ. મારે પણ આત્માનું કલ્યાણ તો કરવું છે. હું જ એનાથી વંચિત કેમ રહું? સાસુની આ વાત સાંભળીને બધી વહુઓની આંખો ખુલી ગઈ. પછી તો બધી વહુઓ પોતપોતાના કલ્યાણની ચિંતામાં પડી. પહેલાં તો તે બધી જ કામ કરવામાં કામચોરી કરતી હતી અને એક એક વેળાની રસોઈ કામની જવાબદારી નાની વહુ પોતાને માથે લઈ લેતી, તો તેઓ એક પ્રકારના સુખનો અને સુવિધાનો અનુભવ કરતી હતી. તેનાથી વિપરીત હવે તે બધી વહુઓએ સવારની રસોઈ બનાવવાનો પોતપોતાનો વારો નાની વહુ પાસેથી પાછો લઈ લીધો. જ્યાં થોડા દિવસો પહેલાં કામને લીધે ઘરમાં ઝઘડો થતો હતો, ત્યાં હવે બધી જ ભારે ઉત્સાહથી તેમજ મન લગાવીને પોતપોતાના ભાગના કામ કરવા લાગ્યા. નાની વહુએ કરેલો આ ઉપાય લેખે લાગ્યો.
સાસુને તો હવે નાની વહુના વાક્યોમાં વેદ વાક્યો જેવી શ્રદ્ધા બેસી ગઈ હતી. તે પણ વાસણ માંજવાના કામમાં તેને સાથ આપવા લાગી. બીજી વહુએ સાસુને તેમ નહીં કરવાનું કહ્યું તો તેણે કહ્યું, પોતાના છોકરાઓના વાસણ તો હું અવશ્ય માંજી શકું છું. વળી વૃદ્ધાવસ્થાના કારણે આત્મકલ્યાણના સાધનામાં સૌથી વધુ મારો અધિકાર છે, તેથી આ બાબતમાં તમારો આગ્રહ માની શકાય તેમ નથી. પછી તો બધી જ વહુઓ આ કામમાં જોડાઈ ગઈ. બધા કામ ઘણા ઉત્સાહથી થવા લાગ્યા. કામકાજના જે વારા બાંધ્યા હતા હવે તે તૂટી ગયા. જેને મોકો મળતો તે સૌથી પહેલાં કામ કરવા તૈયાર રહેતું. બધી વહુઓમાં પરસ્પરનો પ્રેમ અને સદભાવ સ્થપાઈ ગયો. જે ઘરમાં કંકાસ અને અજંપાનું એક ચક્રી સામ્રાજ્ય હતું તે હવે સુખ શાંતિનું નિવાસસ્થાન બની ગયું. જે લોકો આ ઘરની સ્ત્રીઓને લડતી ઝઘડતી જોઈને હસતા હતા તેઓ હવે આ સ્ત્રીઓનો આદર્શ વ્યવહાર જોઈને નવાઈ પામવા લાગ્યા. સ્ત્રીઓના આ આદર્શ વ્યવહારનો પ્રભાવ પુરુષો ઉપર કંઈ ઓછો પડ્યો ન હતો. આ સ્ત્રીઓની દેખાદેખીથી તે બધા જ આળસુ બનતા જતા હતા. તેઓ બધા જ હવે આ સ્ત્રીઓનો આદર્શ વ્યવહાર જોઈને કર્તવ્ય પારાયણ બની ગયા. જ્યાં પહેલાં દુકાનનું કામ મોટાભાગે બાકી ચડેલું રહેતું હતું ત્યાં હવે કામ કરતાં કામ કરવાવાળા અધિક થઈ ગયા. જ્યાં પહેલાં તેમનામાં કામચોરી કરવાના કારણે ઝઘડો થતો હતો ત્યાં હવે તેઓ બધા જ એકબીજાનું કામ પડાવી લઈને કામ કરવા લાગ્યા. જ્યાં પહેલી લડાઈ નરકોમાં લઈ જનારી હતી ત્યાં આ બીજી લડાઈ કલ્યાણ કરનારી હતી. કહેવાની જરૂર ન હોય કે આ બધું પરિવર્તન નાની વહુના સદભાવ, સદવિચાર અને સદપ્રયત્નોનું સત્પરિણામ હતું. જે રીતે એક માછલી આખા તળાવને નિર્મળ બનાવે છે તેવી જ રીતે એક મહાન અને પવિત્ર આત્મા આખા ઘરનો જ નહીં, મહોલ્લાનો, ગામનો અને આખા નગરનો સુધાર કરી દે છે. તો મિત્રો, આશા છે કે આજની આ સુંદર કહાની દ્વારા તમને ખૂબ જ ઉપયોગી જાણકારી મળી હશે. તો મિત્રો, આજની વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.